નવા ચેરપર્સન, નવું કેલેન્ડર, નવી સ્ટ્રેટેજી. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GPSCના વિદ્યાર્થીઓ માટે વસંત ઋતુનું હવે આગમન થઈ ગયું છે, કારણ કે GPSCએ પોતાનું 2025નું કેલેન્ડર જાહેર કરી દીધું છે. કેલેન્ડરમાં લગભગ લગભગ જોવા જઈએ તો 1751 જેટલી જગ્યાઓ છે અને ટોટલ જે જનરલી લોકોને લાગુ પડે એવી 5 જેટલી એડવર્ટીઝમેન્ટ છે, 5થી 6 જેટલી, કે જેના માટે બધા લોકો પ્રિપરેશન કરતા હોય છે. ડીવાયએસઓ, ડેપ્યુટી મામલતદાર, RFO છે, STI છે, આદિજાતિ વિકાસ અધિકારી છે અને GPSC ક્લાસ 1 2ની એક્ઝામ્સની અલગ અલગ ભરતીઓ બહાર પાડેલ છે. હવે અહીંયા ડેટ્સને લઈને થોડા કન્ફ્યુઝન છે. સાથે સાથે જે 6 એપ્રિલે સરે વાત કરેલી હતી ટ્વીટ કરીને કે 6 એપ્રિલે એક્ઝામ હશે GPSC ક્લાસ 1 2ની, એને લઈને ઘણા બધા કન્ફ્યુઝન છે સ્ટુડન્ટ્સને, ઘણા બધા મેસેજીસ આવતા. તો વિચાર્યું કે આપણે એક વિડીયો જ બનાવી નાખીએ. હવે અહીંયા જે કન્ફ્યુઝન છે એને દૂર પહેલા કરી નાખીએ. સૌથી પહેલી વસ્તુ જો એ આપણા મગજમાંથી કન્ફ્યુઝન દૂર કરી નાખવાનું છે કે જે 6 એપ્રિલ 2025ના જે હમણાં 2 મહિના પછી જે એક્ઝામ લેવાની છે પ્રિલિમ્સ, બરોબર, જેના માટે હમણાં ચેરપર્સને જે ટ્વીટ કરેલી હતી અને એનું હજી નોટિફિકેશન આવવાનું બાકી છે, એનું એડવર્ટાઇઝમેન્ટ ડિક્લેર થવાની બાકી છે, એમાં અને આમાં શું કન્ફ્યુઝન છે? તો એ 2024નું જે કેલેન્ડર હતું એમાં જે 164 જગ્યાઓ હતી, એક જગ્યા ડિસેમ્બરમાં એ જાહેરાત પ્રસિદ્ધ થવાની હતી પણ એ ન થઈ, એટલા માટે એને વસ્તુ હવે એપ્રિલમાં લેવાની છે અને અત્યારે આ નેક્સ્ટ વીકમાં એવું માનવામાં આવે છે, એવું કહે છે કે લગભગ આ વીકની અંદર એ એડવર્ટાઇઝમેન્ટ બહાર પાડી દેશે, એનું નોટિફિકેશન આવી જશે, બરોબર. તો હવે એ તમે ભૂલી જાઓ જે આપણે વાત કરતા હતા બધા કે ભાઈ 250 કે 250 બધા પોતપોતાની રીતે વાતો કરતા હોય છે કે આટલા આટલાની જગ્યાઓ બહાર આવવાની છે, એ 2024ના કેલેન્ડર પ્રમાણે જે ભરતી બહાર પડવાની હતી 78 નંબરની, જે 2024નું કેલેન્ડર હતું GPSCનું, એના પ્રમાણે જે બહાર પડવાની હતી એ હવે છે. આ કેલેન્ડર અને એ ભરતી એ બંનેને કોઈ સંબંધ નથી, એટલે આપણે ત્યાં કન્ફ્યુઝન દૂર કરી નાખીએ. આ ભરતી તો આવવાની જ છે ઓલરેડી એપ્રિલમાં, એ એપ્રિલ 6ની તારીખ ઓલરેડી આપણે હસમુખ પટેલ સરે ટ્વીટ કરી અને જાહેર કરી જ દીધેલી છે, બરોબર. તો એના માટે જે આપણે તૈયારી કરી રહ્યા હતા એ કન્ટિન્યુ જ રાખવાની છે, હવે કંઈ આ વર્ષ એક પાછળ નથી જવાની. તો હવે એ કન્ફ્યુઝન એક દૂર થઈ ગયું હોય તો હવે આપણે આ નવા કેલેન્ડરની વાત કરીએ. હવે જો જે લોકોને નથી ખબર એમને એક વસ્તુ કહેવાની કે થાય કેવું કે GPSC છે, સંવૈધાનિક સંસ્થા છે, ગવર્મેન્ટના અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. GPSCનું કામ છે કે ગવર્મેન્ટમાં જે ક્વોલિફાઈડ અને જે સુટેબલ કેન્ડિડેટ છે એને ગવર્મેન્ટને ગોતીને આપે, પણ એમનેમ તો નહીં ગોતીને આપે. ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટ, અલગ અલગ ડિપાર્ટમેન્ટ પોતાની પાસે જે વેકેન્સી એમને જે જરૂરિયાત હશે એ પ્રમાણે માંગણા પત્રક GPSCને મોકલશે અને GPSC એ પ્રમાણે જાહેરાત બહાર પાડશે અને એડવર્ટાઇઝમેન્ટ દ્વારા એ જ્યારે ભરતી કરી લેશે ત્યારે જે કેન્ડિડેટ્સ ટોટલ સિલેક્ટ થઈ ગયા છે એને અહીંયા અલગ અલગ ડિપાર્ટમેન્ટો પાસે મોકલી દેશે, બરોબર? તો પ્રોસેસ મેઇન આ રહેતી હોય. તો હવે જે કન્ફ્યુઝન છે એ આપણે દૂર કરી નાખીએ. પેલું જે કન્ફ્યુઝન નથી એ શું છે? તો કે રાજ્ય વેરા નિરીક્ષકની અને આદિજાતિ વિકાસ અધિકારીની એનું જે નોટિફિકેશન છે સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં આવવાનું છે અને ડિસેમ્બર 2025 અને ફેબ્રુઆરી 2026માં એની પ્રિલિમ્સ હશે અને આગળ પછી પ્રોસેસ એની ચાલવાની છે. હવે અહીંયા આપણને કન્ફ્યુઝન છે કે ડેપ્યુટી સેક્શન ઓફિસર, બરોબર, ડીવાયએસઓ અને ડેપ્યુટી મામલતદારની જે જગ્યાઓ છે 160 અને RFOની જગ્યા છે 125. સર, એમાં RFOની જગ્યા કીધી, પાછી એસીએફની કીધેલી છે. હવે જો છે એવું કે જે આપણે કોર્ટ દ્વારા દિવ્યાંગોની ભરતીને લઈને જે સરકારને ઠપકો આપવામાં આવ્યો હતો, GPSCને કહેવામાં આવ્યું હતું કે હવે તમે જે ભરતી પ્રક્રિયા છે એ એઝ સુન એઝ પોસિબલ પૂરી કરો અને દિવ્યાંગોની જેટલી ભરતીઓ છે બાકી, બરોબર, સરકારમાં એ બધી જગ્યાઓને તમે જેટલું જલ્દી થાય એટલું પૂરું કરવાની કોશિશ કરો. હવે એના તહત અત્યારે GPSC છે એ મિશન મોડમાં છે, બરોબર? જે કોર્ટે જે ઠપકો આપેલો હતો એના કારણે અત્યારે GPSC એ મિશન મોડમાં છે અને જે અત્યાર સુધીમાં જે ડિપાર્ટમેન્ટમાં ગવર્મેન્ટના અલગ અલગ ડિપાર્ટમેન્ટ 26 ડિપાર્ટમેન્ટ છે, એમાં અલગ અલગ દિવ્યાંગોની જેટલી ભરતીઓ બાકી હતી, જેટલી રિઝર્વ સીટ્સની ભરતીઓ બાકી હતી, એ બધી પૂરી કરવા માટે અત્યારે GPSC પોતે બહુ બહુ સારા એવા પગલાઓ લઈ રહી છે અને પ્રયત્ન કરી રહી છે, બરોબર? હવે ફાયદો બધા લોકોને એ થશે કે જનરલ કેન્ડિડેટ્સને, એટલે કે દિવ્યાંગોને બાદ કરતા જનરલ કેન્ડિડેટ્સની એડવર્ટીઝમેન્ટ દિવ્યાંગોના કારણે આગળ આવશે, બરોબર? એટલા માટે ફાયદો એ છે. એટલે તમને તમારા કોઈ ફ્રેન્ડ સર્કલ હોય તો બધાને thank you કહેજો, બરોબર, કે તમારા કારણે અમારું કંઈક થઈ રહ્યું છે આમાં, બરોબર, GPSCમાં. તો જો હવે નાયબ મામલતદાર, તો અહીંયા કે શું લખેલું છે ખાસ વાંચજો કે સદર જગ્યા માટે દિવ્યાંગોની ખાસ ભરતીનું માંગણા પત્રક મળેલ છે. ગવર્મેન્ટે ઓલરેડી માંગણા પત્રક એને આપી દીધેલ છે, જેની જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ થનાર છે, જેની પ્રાથમિક પરીક્ષા સંભવતઃ એપ્રિલ 2025 અને મુખ્ય પરીક્ષા જૂન 2025માં યોજાશે. તો જે દિવ્યાંગની ખાસ ભરતી છે એનું માંગણા પત્રક મળેલ છે, પણ જે જનરલ 160 જગ્યાઓ છે એનું માંગણા પત્રક હજી મળેલ નથી GPSCને. એટલા માટે એમનું પ્લાનિંગ એવું છે સરનું કે દિવ્યાંગોની જે ભરતી હું એપ્રિલમાં કરવાના છીએ GPSC, એમાં ને એમાં જે જનરલ બીજા બધા 160 જગ્યાઓ છે એની ભરતી એમાં જ સાથે કરી નાખીએ, બરોબર, જેથી કરીને ભરતી પ્રક્રિયા જેટલી થાય એટલી જલ્દી પૂર્ણ કરી શકાય. તો અહીંયા 160 જગ્યાનું માંગણા પત્રક પણ મોકલી આપવામાં આવશે, તો જગ્યાઓની પરીક્ષાનું પણ આયોજન સાથે જ કરવામાં આવશે. તો કહેવાનો મતલબ એમ થાય છે કે દિવ્યાંગોની તો ભરતી, ઇન શોર્ટ GPSC અત્યારે એ કહે છે તમને કે જો અમે દિવ્યાંગોની ભરતી કરવાના જ છીએ, ગવર્મેન્ટે માંગણા પત્રક અમને આપી દેશે તમારા બધાનું જનરલ જે ભરતી કરવાનું, તો અમે દિવ્યાંગોની હારે હારે જનરલની બધાની ભરતી કરી જ નાખવાના છીએ, બરોબર? તો અહીંયા પણ અને લગભગ લગભગ માંગણા પત્રક હમણાં આ બે વીકમાં બધી વસ્તુઓ થઈ જશે, એટલે આનું થઈ જ જવાનું છે. એટલે તમે રાહ જોયા વગર આના માટે મહેનત શરૂ જ કરી દેજો.
RFOની વાત કરીએ તો RFOમાં વાંચો કે એસીએફ અને RFOની જગ્યા માટે દિવ્યાંગોની ખાસ ભરતીનું માંગણા પત્રક મળેલ છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એસીએફ અને RFOનું દિવ્યાંગોની ખાસ ભરતી માટેનું માંગણા પત્રક GPSCને આપેલું છે. તો એની અમે GPSC ભરતી કરશે, એ ક્યારે કરશે? એ ટૂંક સમયમાં પ્રસિદ્ધ એની થવાની છે અને એની સંભવતઃ જૂન 2025માં ભરતી કરવાનું છે. GPSC prelims લેવાનું છે જૂનમાં. હવે GPSC એવું કહે છે કે જે આ જનરલ 25 જગ્યાઓ છે એના માટેનું માંગણા પત્રક અમને જો ટાઈમસર મોકલી આપવામાં આવશે તો જે આ દિવ્યાંગોની ખાસ ભરતી કરવાના છીએ એમાં સાથે સાથે જનરલ કેન્ડિડેટ્સની ભરતી અમે કરી આપશું, બરોબર? પણ એનો મતલબ શું કે આ સંભવતઃ જે જૂન 2025 અને એપ્રિલ 2025 જે સંભવતઃ તારીખો છે એ કેને આધીન છે કે જો 160 અને 25 જગ્યાઓનું માંગણા પત્રક ડિપાર્ટમેન્ટ છે એ GPSCને ટાઈમસર મોકલી આપે એના આધીન છે, બરોબર? પણ આ વસ્તુ થઈ જ જવાની છે. થોડો ઘણો કદાચ કંઈક ઇસ્યુ આવતો હોય તો એ સોર્ટ આઉટ કરી નાખશે. ચેરપર્સન થોડાક એક્ટિવ છે એટલે કંઈ વાંધો નથી, બરોબર? અને એના સિવાયની જે ભરતીઓ છે એની તો તમને ડેટ વગેરે બધી વસ્તુઓ આપી દીધેલી છે. તો ખાસ આ છે. હવે તમારે એ વસ્તુ જોવાની કે લગભગ વસ્તુઓ આ ટાઈમે એક્ઝામ્સ લેવાય જ જવાની છે. આના સાથે સાથે GPSC ક્લાસ 1 અને 2 જે 2024ની હતી ભરતી, એ આપણે 6 એપ્રિલમાં છે, બરોબર, 2025માં. તો આ એપ્રિલ એટલે કે અહીંયા તમારી પાસે લગભગ લગભગ 2 મહિનાનો ટાઈમ છે, અહીંયા તમારી પાસે લગભગ લગભગ 5 મહિનાનો ટાઈમ છે. તો હવે તમારી સ્ટ્રેટેજી એવી હોવી જોઈએ કે આ બધી એક્ઝામ્સને તમે પ્રોપરલી ક્લિયર કરી શકો. તો તમારે ફર્સ્ટ અર્જન્ટ બેઝિસ ઉપર તમારે આ GPSC અને ડીવાયએસઓ ડેપ્યુટી મામલતદારની એક્ઝામની તૈયારી કરવી જોઈએ. તમારા માટે ખાસ જે સારી વસ્તુ થઈ છે એ છે કે GPSCનો હવે પ્રયત્ન એવો છે અને એમણે ડિક્લેર પણ કરી દીધેલું છે કે પ્રિલિમ્સ છે કે મેઇન્સ છે એમણે સિલેબસ કોમન રાખશે GPSC, જેથી કરીને એક એક્ઝામની તૈયારી કરતા હોય વિદ્યાર્થી એનો ફાયદો એમને અલગ અલગ એક્ઝામ્સમાં પણ મળી શકે, બરોબર? તો એ ઓલરેડી તમને સિલેબસ GPSCએ આપી દીધેલો છે જે કોમન રહેવાનો છે. તમારી પાસે પ્રિલિમ્સની તારીખ પણ આવી ગઈ છે. તો હવે કન્ફ્યુઝ થયા વગર, રાહ જોયા વગર, બરોબર, આપણે તૈયારી શરૂ કરી દેવાની છે. અને આના માટે તો ખાસ પૂર જોશે, જેટલું જલ્દી થાય એટલી તૈયારી શરૂ કરી દેવાની છે, બરોબર? એટલે આ હવે કન્ફ્યુઝન કોઈ ટાઈપનું રહેવું ના જોઈએ, બરોબર?
આ બે વસ્તુની વાત છે બસ. આ બધા લગભગ કન્ફ્યુઝન તમારા દૂર થઈ ગયા હશે. તૈયારી અત્યારથી શરૂ કરી દો. એડવર્ટાઇઝમેન્ટને ડિક્લેર થઈ એની રાહ ના જો, તારીખો તમને ઓલરેડી આપી દીધેલી છે. અગેન હું તમને ફરીથી ભાર આપીને કહું છું કે ડિક્લેર થવાની રાહ ન જોતા, એડવર્ટાઇઝમેન્ટ ક્યારે પ્રસિદ્ધ થશે અમે તારીખ ત્યારથી શરૂઆત કરશું. શ્રી ગણેશ નથી કરવાના ત્યારથી, બરોબર? અત્યારથી જ આપણે શરૂ કરી દેવાનું છે, જેથી કરીને 2 મહિનામાં અહીંયા પહોંચવું ઘણું અઘરું છે. એના માટે તમારે ખાસ પ્રોપર ડિરેક્શનમાં, પ્રોપર ગાઈડન્સ હેઠળ તમારે તૈયારી કરવાની રહેશે. તમારી રીતે કરી શકો છો. બાકી આપણી ફોકસની તાંડવ બેચ છે, જે સ્પેસિફિકલી નવા સિલેબસને ધ્યાનમાં રાખીને તમને month wise, date wise, week wise proper planning સાથે પ્રિપરેશન કરાવવાના છીએ, બરોબર? તો એકવાર એ ચેક કરી લેજો. જો તમને કદાચ એવું લાગે કે મારે નથી લેવું, તાંડવ બેચમાં નથી જોડાવવું, કંઈ વાંધો નહીં, પણ જેમ એનો જે અમે ખુદે કેલેન્ડર ડિક્લેર કર્યું છે, બરોબર? એટલે કે એનું જે શેડ્યુલ નક્કી કરેલું છે એનો ખાસ કરીને ફાયદો ઉઠાવજો, બરોબર? Day wise, date wise, properly scientifically અમે એને ડિવાઈડ કરીને દરેક સબ્જેક્ટને જે રીતે ન્યાય મળવો જોઈએ એ ન્યાય મળી શકે એટલા માટે બધી વસ્તુઓને પ્રોપરલી ઓર્ગેનાઇઝ કરીને તમને પીરસેલું છે. તો ઇવન ધો તમને એવું લાગે કે ના, તાંડવ બેચમાં નથી જોડાવું, મારાથી થઈ શકશે એકલું, બરોબર, તો એનો ફાયદો જરૂર લેજો, બરોબર? તો આ બસ આ વસ્તુ હતી. અગેન જેને જેને બધા એકબીજાને કહેતા હશે કોંગ્રેચ્યુલેશન તમને બધાને કે ભાઈ અત્યારે નવું જાહેરાત થઈ ગઈ છે અને કોશિશ એવી જ છે GPSC ની કે એક એક વર્ષની અંદર બધી પ્રક્રિયા પૂર્ણ કરી નાખે, એટલે કોઈ રાહ જોવાની જરૂર નહીં પડે. તો હવે ચાન્સ બહુ ગોલ્ડન છે, આનો ઉપયોગ કરો, બરોબર? હવે આના પછી આપણને ખબર નથી કે શું સિચ્યુએશન થવાની છે. થોડીક વસ્તુઓ જે હજી તમને કન્ફ્યુઝન હોય તો દૂર કરવાની વાત છે, બરોબર? કે GPSC ઓલરેડી કીધેલું છે કે અહીંયા જે અમે મગાવેલી છે જગ્યાઓ, એ જગ્યાઓમાં વધઘટ થઈ શકશે. એ કોના આધીન રહેશે? જે ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટ જે GPSC ને માંગણા પત્રક મોકલશે એના આધીન રહેશે. તો જગ્યાઓની સંખ્યામાં વધઘટ થઈ શકશે, ઘટશે તો નહીં જ, વધવાની જ છે, બરોબર? તો એ તમે શરૂ કરી દો. બીજી વસ્તુ જે અહીંયા તો GPSC એ છે ને વિભાગોને ગવર્મેન્ટને ઠપકો આપતી હોય એવું લાગે છે, તો પોતે બંધારણીય સંસ્થાને, બરોબર, કે જો વિભાગો તરફથી માંગણા પત્રક મોડા મોકલવામાં આવશે તો આયોગ દ્વારા જાહેરાત ભરતી કેલેન્ડર મુજબ પ્રસિદ્ધ કરી શકાશે નહીં, બરોબર? તો અહીંયા GPSC એ થોડુંક ગવર્મેન્ટને ઠપકો આપ્યો છે કે તમે જલ્દી કરો. એટલે અત્યારે ઇન શોર્ટ તમે જોવો તો GPSC નું મૂળ એવું છે, હજી આ વાંચો તમે કે શું છે કે ભાઈ ભરતી કેલેન્ડર મુજબ પ્રસિદ્ધ કરી શકાશે નહીં તથા જો વિભાગો તરફથી માંગણા પત્રક મોકલવામાં આવશે નહીં તો આયોગ દ્વારા જાહેરાત ભરતી પ્રકાશિત નહીં થઈ શકે અને એવા સંજોગોમાં ભરતી પ્રક્રિયા કદાચ કેન્સલ પણ થશે. તો આ તમારે આ વાંચીને તમારે મૂંઝાવાનું નથી. આ એકચ્યુઅલમાં ભલે ઉમેદવારો માટેની સૂચના લખેલું હોય પણ આ સૂચના નથી, પણ થોડોક ઠપકો છે ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટને કે તમે જલ્દી મોકલો. GPSC પૂરેપૂરા મૂડમાં છે કે આ 1-2 વર્ષમાં બધી ભરતીઓને આવરી લેવી છે, ક્યાંય બેકલોગ્સ બાકી નથી રહેવા દેવા, બરોબર? એટલે આ થોડોક ઠપકાની રીતે તમે જોજો. અને હા, OMR અથવા તો કમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ રહેશે. હવે આમાંય પોતપોતે ટેલિગ્રામના અલગ અલગ ગ્રુપમાં આપણે ડિસ્કશન નથી કરવાનું. જ્યારે જે કોનો શું ફાયદો છે એટસેટ્રા એટસેટ્રા, ફાયદો નુકસાન નથી જોવાનો. એસએસસી ઘણા ટાઈમથી આ લે છે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ, OMR આપણે આપતા આવ્યા છીએ, બરોબર? તો આ બધી વસ્તુઓ થઈ જાય, don't worry about it. અને ખોટો ટાઈમ વેડફવાની જરૂર નથી, પ્રિપરેશન કરવાની જરૂર છે, બરોબર? આ જે ટાઈમે જે વસ્તુ થશે એ ટાઈમે લઈને આવશું કે કઈ રીતે આને ટેકલ કરવી. તો આમાં કોઈ એટલું બધું સમય આપવાનો, ઇમ્પોર્ટન્સ આપવાની અત્યારે કોઈ ખાસ જરૂરિયાત નથી આની, બરોબર? તો આ GPSCએ ઓલરેડી તમારા મનના બધાય વહેમ, કન્ફ્યુઝન બધું દૂર કરવાની કોશિશ કરી છે. મારી એવી કોશિશ હતી કે તમને થોડુંક જે કન્ફ્યુઝન હોય એ દૂર થઈ જાય, પણ એના કરતાં વધુ ઇમ્પોર્ટન્ટ અત્યારે મને એ હતું કે તમારે ખાસ કરીને અત્યારે 6 એપ્રિલને ધ્યાનમાં લઈને કોમન પ્રિલિમ્સનો સિલેબસ તમને ઓલરેડી આપી દીધેલો છે. એડવર્ટીઝમેન્ટની રાહ જોયા વગર પ્રિપરેશન શરૂ કરી દેવાની છે. પ્રિપરેશન કઈ રીતે શરૂ કરી દેવાની છે? પ્રોપર વેમાં, જે વ્યવસ્થિત તમે જેને ફોલો કરી શકો, જેમાં રિવાઇઝ કરી શકો, એક્ટિવ રિકોલ કરી શકો, એવી રીતે પ્રિપરેશન તમારે શરૂ કરી દેવાની છે, બરોબર? અહીંયા આપણે તાંડવ બેચની એકવાર વાત કરી લઈએ તો તાંડવ બેચમાં જો દરેકના આવી રીતે એક એક તમને પહેલી વસ્તુ તો ખાસ ઇમ્પોર્ટન્ટ એ છે કે સર ખબર જ નથી હોતી કઈ રીતે શરૂઆત કરી, તો તમને already pre planned organise schedule આપી દીધેલું છે. હવે એ શેડ્યુલ મુજબ જ ચાલવાનું છે. અહીંયા તમને દરેક તમારા એક એક પેલાના લેક્ચર આપવામાં આવશે, સાથે સાથે લેક્ચર લગતી શોર્ટ નોટ્સ આપવામાં આવશે અને PYQs આપવામાં આવશે. એટલે શોર્ટ નોટ્સ એ રહેશે અને PYQ રહેશે. બંને લેંગ્વેજના વિદ્યાર્થીઓને, મીડિયમના વિદ્યાર્થીઓને કામમાં આવવાનું છે, ખાસ કરીને ગુજરાતી માટે, પરંતુ દરેક કી વર્ડ્સ, કી ટર્મ વગેરે એ બધા બંને બધી રીતે સમજાઈ શકે એવી રીતે આપણે બહુ સાયન્ટિફિકલી પ્રિપેર કરેલો પ્લાન છે. તો તમારી રીતે જોઈ લો. અને અગેન એઝ I said કે જો તમને એવું લાગે કે આમાં નથી જોડાવું તોય જે શેડ્યુલ મોકલેલું છે એનો ખાસ કરીને ઉપયોગ કરજો, બરોબર? ચલો તો all the best for the preparation. અને હવે ખોટું એક પણ પ્લેટફોર્મ ઉપર જઈને આપણે ડિસ્કસ નથી કરવાનું. ઓફિશિયલી તમને ફોર્મલી GPSCએ જે કીધેલું છે એના ઉપર આપણે ચાલવાનું છે. ડિસ્કસ કર્યા વગર પ્રિપરેશન શરૂ કરી દેવાની છે. અને તમારી પ્રિપરેશનમાં ક્યાંય અડચણ આવતી હોય તો ઓલરેડી તમારી પાસે નંબર છે, કોન્ટેક્ટ ડિટેલ્સ છે, બરોબર? કોલ કરજો, મેસેજ કરજો, તમને મળી રહેશે, બરોબર, તમને જવાબ. ચલો, thank you very much.